અટલાદરા વોર્ડ નંબર બારમાં સમાવેશ વિસ્તાર અક્ષર બ્રિજ બ્રિજથી અટલાદરા તરફ મંદિર તરફ નીચે ઉતરીએ એ ડાબી બાજુ અટલાદરા મંદિર સુધી ચાલીસથી પિસ્તાલીસ જેટલા દુકાનો અને મકાનો રોડ લાઈનમાં જે આવે છે એ તો આજરોજ દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા ટીડીઓ વિભાગને સાથે રાખી અને અન્ય વિભાગોને સાથે રાખીને આજરોજ કામગીરી હાથ ધરવામાં આવેલ છે પહેલા પણ એમને એકવીસ તારીખે આ દબાણ દૂર કરવા આવવાના છે એ માટેની વોર્નિંગ પણ આપેલ છે અને લોકો એમની જાતે ખાલી પણ કરી દીધેલું છે અને આજરોજ કાર્યવાહી દૂર કરવાની કરવામાં આવે હાજર એ બાબતનો અમને કોઈ જાણ નથી કારણ કે કોર્ટનો એવો કોઈ ઓર્ડર અત્યાર સુધી અમારી પાસે આવેલ નથી ચિરાગ શાહ દબાણ શાખા અધિકારી એટલે કોર્પોરેશન એક તો એક સારું બી કામ છે અને એક મિસમેનેજમેન્ટ બી છે કેમ કે ટ્રાફિકને લઈને જે આ દર્શનો દૂર કરવા માટે કેમ કે આગળના બી રસ્તા ખોલ્યા હોત તો આ લોકોને હજુ ટાઈમ મળે તા દુકાનો વાળાને આગળના રસ્તા ખુલ્યા નહીં ટીપીના લઈને એ રસ્તાને કારણે અહીંયા ટ્રાફિક થતો હતો ને એ લોકોએ આ પગલું ભરવું પડ્યું એ લોકોને જે દુકાનો હતી લોકો જમીનની સાથે જોડાયેલા હતા આ એટલે એમને દુઃખની લાગણી છે આજે એટલે એ લોકો રડી રહ્યા એમ પરિવારની એમની રોજીરોટી છીનવાઈ ગઈ એટલે ઘણું દુઃખની વાત છે હા એટલે અટલાદરા કોર્પોરેશન અટલાદરાના ગામને કોર્પોરેશનમાં લીધું હતું એટલે કોર્પો અટલાદરાને તો ગયા જ નહોતા કોર્પોરેશન અટલાદરાને ગામને કોર્પોરેશન કોર્પોરેશનમાં લીધું ગયું એટલા ગામને એટલા માટે અટવાઈ ગયા અને આ લાગણી હતી વર્ષોથી જમીનની જોડે એટલે દુઃખની લાગણી છે એ લોકોની ઠાકોર રાખી